ચકોર, તાહિ વંદિ ફલ કહત હોં, રામાયણ કર થોર. બોલે જો તા સાર ગાલ મળે મેઘરાજ બા વૈષ્ણવ જન તા શરૂઆત ક્યાં આને બાપા અદ્ભુત બોલ્યા તે છતાં પણ તદપી કહે બિનુ રહા ન કોઈ, ન બોલણું ખપે તે છતાં વરી અहिड़ो थिए કે સમય મથે ન બોલતાસી તો કેર બોલતાસી. એ ખાલી ને ખાલી કંઈક સુણાયેલા છે ના ના ખોટ જા ધંધા કે મથે પ્રભાવ વિજેલા ભયંકર બોલાય ખાલી ને ખાલી કરોલા કે નિજ ગીરા પાવન કરન કારણ રામ યસ તુલસી કયો. બાકી રામ જો ચરિત્ર ગાય ને રઘુવીર ચરિત અપાર બારિધિ પાર કવિ કોને લયો. એ પાંજી પાવટ સાધન કેતરા કરો સાધન અને જો ભર વશિષ્ઠ માટે લખાય દવે કે ભરત મહામહિમા જલ રાશિ મુનિમતિ ઠાઢી તીર અબલાસી. જો વશિષ્ઠજી ગતિ ગાચહ પાર યતન હેરા પાવતી નાવન બોહિતુ બેરા. જો વશિષ્ઠ માટે અહીં લખાય દવે તો પાણ ચો કે રામાયણ મથે બોલો કે મથે પ્રવેશ કર્યું એનું બડો અજ્ઞાન કયો હોઈ શકે. અગલે પ્રસંગ में 12 જ્યોતિર્લિંગ પાંજે માટે हिकिड़ी ચેતના એ છબી જો વર્ણન હલ્યો તે એક મહાદેવ વિશે કંઈક વર્ણન બાપા ચેન કે ગૌરી તેરો પરમ ભાગ્ય શંભુ વર પાયો. કો પાંકે શક્તિ ઉપાસક કે ચણો હોય તો પરમેશ્વર તેરો પૂર્ણ ભાગ્ય પાર્વતી કો પાયો. મહાદેવ સાથે કારણ કે બોએ એ બ છબી શિવ પાર્વતી રખ્યા આયું એ એકડો ને એકડો ગૃહસ્થાશ્રમ જો ઉત્તમ સંકેત આય. એકડો શિવ આય એ દરેક શરૂઆત તાનો છેલ્લી સત્સંગ ને મથે સે ગમે પહેલી ને છેલ્લી ગિની ગિનો ને તો સત્સંગ તા શરૂઆત થઈ હતી કે જીવ કે ખબર પેતી કે મમ દર્શન ફલ પરમ અનુપા જીવ પાવ નિજ સહજ સ્વરૂપા. પેડી ઓળખાણ આખર સરિતા જલ જલ નિધિ મહુ જાઈ અચલ હોઈ જીમ જીવ હરી પાઈ. એમણે પાંજી દોડો કોલા કતરેલા કરે અમુક અમુક કે સ્થિર થીણું હોય ને પાંકે કાફકે ચે કે તીવ્ર ગતિ સે બાણ વિજે તો ને એ પાંકે સ્થિર લગે તો, કારણ કે અતિ તીવ્ર ગતિ થીતી ને ત્યારે સ્થિર. પાંજી પણ એ દોડો અહીં, એ દોડો કે ભટકેલા નાઈ, હિકડી જગ્યા તે સ્થિર થયેલા કરે કે જે નદી જી આખરી દોડ સમુદ્ર में વિરામ પામે ને, તે સત્સંગ જી આખરી જીવ જી સમજ આય, આખર શિવ में વિરામ પામે તી ત્યારે જ ઇનકે વિશ્રામ પ્રદાન થયે તો. અચલ હોઈ જીમ. તે સુંદે આને નદી કે સતત સતત પ્રવાહિત રહેણો ખપતો, જે સુંદે ઇનકે શિવત્વ, જે સુંદે ઇનકે વિવેક પ્રગટ્યો નાઈ, તે સુંદે આને વિવેક પ્રગટાયેલા કરે તુલસી હિકડો જ કારણ જગત જી તમામ ગેરંટી વતાય તુલસી કે મતિ કીર્તિ ગતિ ભૂતિ ભલાઈ, જબ જઈ યતન જહાં તે પાઈ. ઇન જો કારણ આંકે ખાસી બુદ્ધિ મિલી વઈ, નિર્મળ મતિ પ્રાપ્ત થી વઈ. ઇન મથે પાણ વર્ણન ચોપાઈ મથે ગચ કરે ગડા આયું, પણ હિતે ખાલી એતરો જ સંક્ષિપ્ત में કે આંકે નિર્મળ બુદ્ધિ હોય બુદ્ધિ જો પરમ સયાની, વિવે નિર્મળ મતિ પ્રાપ્ત થઈ આય. કીર્તિ આંજે કોક ચાર જણા આંકે વધારે ઓળખતા થયા હોય, આંકે હલ્યા હલ્યા ચેતા, આંકે અચો અચો ચેતા, આંકે કોક નમસ્કાર કરેતા. મતિ કીર્તિ ગતિ, આંજી સારી ગતિ થઈ આય. આંજી ગતિ એ ઉદાન થોડીક ઉચ્ચ તરફ, સત્વ તરફ પ્રધાન જીવન થયો આય. મતિ કીર્તિ ગતિ ભૂતિ ભલાઈ, આંકે કિંક ઐશ્વર્ય પ્રાપ્ત થયો આય, ભીતરી ને બાહરી. તો સો જાનબ સત્સંગ પ્રભાવ. અહીં કિંક પરોપકાર કરે સઘો તા, ભલાઈ માને કિંક સારો કમ કરે સઘો તા, સારા કિંક આંજે તે આમે નાઈ, સો જાનબ સત્સંગ પ્રભાવ. ખાલી ને ખાલી, ખાલી ને ખાલી તુલસી ચેતો કે એ કિન વ્યક્તિ મથે ન વેજા કે હે કરે તો કે હે કે કે હે કે, નિકા વરી પાછા ખોટા પકડાઈ દેશે ને અને વરી પાછા રાગ દ્વેષ ઊભા થીંદા. વખાણ કરીંદા તો ઉનજી ક્ષમતા ન હૂંદી તો ઇનકે થોડા થોડા ગિલગિલાઈયા ખોટા થીંદા. અને બ્યો કે જેંકે સામે અઞા ઉન વ્યક્તિ વિશે પરિચય નાઈ અને ત્ર્યો વ્યક્તિ ઇન સે સારો મેળ નાઈ તો ઉનકે ઈર્ખા થીંદી કે હિનજા વખાણ કુલા થીંતા. એ મળે સંભાવનાઓ અચીન્યું. એતરે લા કરે ખાલી ને ખાલી તુલસી ચેતો કે કી પણ આંકે મહત્વ દેણો હોય ને તો સો જાનબ સત્સંગ પ્રભાવ. ને ગેરંટી પાછો કે લોકઉ વેદ ન આન ઉપાવ. ઇન સિવાય બ્યો ઉપાય વતાયો, બુદ્ધિ નિર્મળ કરે ઉપાય વતાયો. ખાસા ખાસા સમાજ જા સેવક જેકો સમાજ में સજી જિંદગી સેવા ક્યાં, ઇનકે હાણે માણુ અપેક્ષા રખેં તા કે ઇનજો કંઈક જીવન નિર્વાણ થયે તો સમાજ જી સારી પ્રગતિ થયે. કારણ કરો, કારણ એતરો જ કે સમાજ મથે કી સમાજ વેઠે ગણે નાય, સમાજ કે કંઈક ને કંઈક ડિને, તે છતાંય વિવેક સત્સંગ વગર નતો અચે ને કિન ટાણે નીકળણો ખપે ને કિન ટાણે અચણો ઇનજી ખબર ન પઈ, તો સમાજ કે ત્રાસ રૂપ બનીને ઊભી રહ્યા મળે. ખાસે ખાસે જી કીર્તિ સારે સારે છવાઈ વઈ, એ કીર્તિ આજ અપકીર્તિ में પરિવર્તિત થી વઈ. હા, એનો કારણ કરો, વિનોબા એતરે વિનોબા ભાવે ચે કે અઈં દુનિયા જગત સેવા જે તમામ કાર્ય કરી જા, પણ મુજી માં ચેવે કે બેટા વિનિયા, તું આય ને ભગવાન જો ભજન ન ભૂલજ કડે પણ. સજે સજે તું ભલે ભારત ને વિશ્વ में સજે તું સેવા કાર્ય કરેલા કરે સજે પરિભ્રમણ કરીજ. કારણ એતરો જ આય કે ભજન આય ને સેવા સ્મરણ આય ને એ સેવા કે પાછા પાચક કરાય તો નિકા સેવા પણ ક્યારેક ક્યારેક અપચો કરાતી ને પણ સમાજ में ॾिसूं था કે અજ કઈક સમાજ સેવા કરીંદે કરીંદે કઈક સારા કર્મ કરીંદે કરીંદે પોઈ इन कर्म जी આસક્તિ અનાસક્ત નહીં થયા, इन जे લીધે એ જ इन जो કર્મ ઇનકે જાળ વિધાય અને એ પેડી ફસાજી વિયો. શિકારી કઈ વાઘેરા ઘણી વખત વાઘેર હવર જ્યાં જખૌ में વાઘેરો મચ્છી કે જાળ વિધે તે મેં જાળ में પેડે ઇન જો પગ અચી વિયો, પેડે ફસાજી વિયો, મિજાર મરી રહ્યો. તી કઈક પાંજી પણ જેકો આય ને પાણ પણ બે ઝેર ઝેર પણ લગે સેવા ન में જો પાણ જો સત્કર્મ મથે આસક્તિ થઈ અને ઇન જો વિવેક ન પ્રગટ્યો ને તો પાંજી સેવા પણ કેંટાણે કુસેવા થી વને પરિવર્તિત થી વેની. એતરેલા કરીને એ સત્સંગ કુલા અનિવાર્ય આય. સત્સંગ જો ફળ એતરો જ આય કે ધીરે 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 મમ દર્શન ફલ. શબરી કે રામ ચેતો. હિતે શ્રોતા પરમ શ્રોતા શબરી આય ને વક્તા રામ આય નવધા ભક્તિ ટાણે. અને શબરી કે ચેતો કે માં તું તા નવ મહુ એકહુ જિનકે હોઈ, નારી પુરુષ સચરાચર કોઈ, સો અતિશય પ્રિય ભામિની મોરે, સકલ પ્રકાર ભક્તિ દૃઢ તોરે. માં ઈ ન સમજજ કે તોકે આઉં ભક્તિ સુણાઈયાં તો, તો મેં તો સકલ પ્રકાર મણી પ્રકાર હે નવધા એતરે નવ તા ખાલી અગણિત આંક આય, અપો એ પૂર્ણ આંક આય. એતરે લા કરે કે નવ કે ગમે ઈ ગણ્યો ને તો 9 દુ 18, એકડો 8 9, 9 તેરી 27, 2 ને 7 9, 9 ચોક 36, 3 ને 6 9, 9 પંચે 45, 4 ને 5 9, 9 છક 54, 5 ને 4 9, 9 સતા 63, 6 ને 3 9, 8 9 72, 7 ને 2 9, 9 9 81, 8 ને એકડો 9, 9 ॾह 90, 9 9. 9 જો પૂર્ણાંક આય. એતરે રામ ચે તો સકલ પ્રકાર, એ તો નવ ખાલી અગણિત એતરે શબરી તો મેં સવારે કોક ચે ને કે હી ભક્તિ ચવાજે મળે એ ભક્તિ તો મેં આય. સવારે બ્યો કોક ચે જ્ઞાન માર્ગી આય કે ઇનકે ભક્તિ ચવાજે એ ભક્તિ તો મેં આય. કો ધ્યાન માર્ગી ચે, કો ગુરુ માર્ગી ચે, કો સત્કર્મ માર્ગી ચે, જેતરે પ્રકાર जी ભક્તિ હોય ને શબરી સકલ એકડો ઈ ઈંજ ન દૃઢ તોરે પૂર્ણ ભરોસે સે તો મથે ભક્તિ હે. પણ તેં છતાં મુજી વાણી કે પવિત્ર કરેલા માં તો કે આઉં નવધા ભક્તિ જો વર્ણન કરિયાં અને પોતે સજો વર્ણન અચે તો મણી કે ખબર જ આય. પણ રામ આખર શબરી પૂછે તી કે રામ નવધા ભક્તિ જો સાર કરો. નવધા ભક્તિ અચી વઈ એની ફળશ્રુતિ કરો. ફળશ્રુતિ હિકડી જ આય જે મમ દર્શન ફલ પરમ અનૂપા. ઇન જો ઉપમા ન, ઇન જો કો ઉપમા ન, અનુપમ ફળ બે ઇન જો તુલના ઇન ફળ जी કોઈ ન કરી સઘે. કેર જે જીવ પાવ નિજ સહજ સ્વરૂપા. જીવ જે રાને પુજે પૂર્ણ સ્વરૂપ में ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. એ એતરેલા કરે સત્સંગ તા શરૂઆત ને આખર શિવ તા, શિવ તા અચે ને સત્સંગ તા, કારણ કે શંકર પણ આય ને એ પૂછે રઘુપતિ કથા પ્રસંગા, સકલ લોક જગ પાવની ગંગા. એક બાર ત્રેતા યુગ માઈ, શંભુ ગયે કુંભજ ઋષિ પાઈ, સંગ સતી જગ જનની ભવાની પૂજે રી. એ સત્સંગ જો માધ્યમ આય ને એન સે શિવ તરફ જી યાત્રા અને શિવ પણ વરી પાછી યાત્રા આય ને એતરે બ છ દતાઈ કે ભાઈ હિકડા ફકડ સંન્યાસી છબી નાઈ, એ ગૃહસ્થાશ્રમી જી આય, કારણ કે સંન્યાસી બહુ ઓછે જો જેકો આય ને આખર સંન્યાસ જો આધાર પણ ગૃહસ્થાશ્રમ આય. એતરેલા કરે ને અને પાંકે સુલભ સુખદ માર્ગ યહ ભાઈ. એન મેં સંન્યાસી તે કોક કોક નિકરે, કહું કહું વૃષ્ટિ સારદી થોરી, કહું એક પાવ કે એની ટોળા ન કે સંન્યાસી જા, અને ટોળા થીન તે સંન્યાસી માત્રા ઘટદી સમજી ગનો, કારણ કે હે કી હરીફાઈ જા સંખ્યા વધારે નહીં, એ ભીતર જાત પાંકે જેકો યસ્યાંકે ચ વિભાતિ ભૂધર સુતા દેવા પગા મસ્તકે, એ છબી વી ને કે જેની બાજુ મેં માતા પાર્વતી અને નાથ તવાનન શશી સ્રવત કથા સુધા રઘુવીર. એ કેડી છબી આય કે ઘર મેં જ સત્સંગ થીંદો હોય. પાણ હિન છબી જો વર્ણન એતરેલા કરે વર્ણન પાંકે થયે કે વર્ણન કરીને તો વરી ઇન છબી કે અન્યાય કરે ગિનંધા, તે છતાં વરી પાછો એ થયે કે હેડો ઠેકાણો પાછો કડે મિલધો પાંકે, હેડો સમય કડે મિલધો, કારણ કે 60-60 વરે થયા પાણ સજે કચ્છ મેં ફરી ચો, 60 વરે થયા કિત કથા એકડી સાતત્યપૂર્વક વાંચાય હતી. હે જેકો સંવાદ જી પાર્વતી માં પ્રશ્ન ક્યાં તે ને એ કથા અજ પાંકે હિતે જાણેલા મિલે તી, તો અજ હિન છબી જો ઉદ્ઘાટન પાણ હિત ન કર્યું તો કિત કરે સઘું પ્યો. નાથ તવાનન શશી સ્રવત, મહારાજ આંજે મુખ રૂપી ચંદ્રમા में જે અમૃત વરસે તો ક્રો અમૃત દેવી કથા સુધા રઘુવીર. ઈશ્વર જી કથા, હરિ કથા, રામ કથા, કૃષ્ણ કથા, કો ભગવત જી કથા એ જ અમૃત આય. કથા સુધા રઘુવીર. અને કથા આય ને વર્ણન પાંજો થાક ઉતારે પ્રમાણ કરો. શ્રવણ પુટન મન પાન કરી, નહીં અઘાત મતિ ધીર. જેમ કે અઞા ઈ થયે કે અઞા બોલાજે વેઠી, અઞા બોલાજે વેઠી, પાંજો થાક કે હળવો કરે છડે, અઞા બોલાય. એ જેકો આય ને જિજ્ઞાસા પ્રગટે ને, એન में જે ઉત્કંઠા પ્રગટે, પાંકે ભક્તિ તરફ ગતિ પ્રગટે ને સમજી ગનો કે કથા આય. બાકી તો મળે વાર્તાઓ અનેક પ્રકાર જૂં થીંધી વેંતી, પણ ઝેર ઝેર પાંકે અમૃત માને પાંકે મિજારે જીવન મિલે કિંગ જીએ જો. અમૃત ઉતા દેવીની વસ્તુ આય ને ગચ ઊંચી ગાલ આય, પણ જેન में જે પાંકે જીવન જીવે જી રસ્તો મિલે ને એ સામાન્ય દ્રષ્ટાંત બડે કથા જાય. સામાન્ય કોઈ પણ વ્યક્તિ વે, વસ્તુ વે, પરિસ્થિતિ વે, જેન में જે પાંકે જીવન પ્રદાન થયે ને એ અમૃત તત્વ આય.
त એ છબી ગૃહસ્થાશ્રમ जी पांके સાવ સુલભ थिए એક પત્ની આય એ પ્રશ્ન કરીંદી હોય અને શિવ જવાબ ॾींदो હોય કે મહારાજ પૂછે રઘુપતિ કથા. અને એ તે સુંદે શિવ પણ આય ને, શિવ વટે અનેક સંન્યાસી આયા તે, શિવ વટે અનેક પરમહંસ આયા તે, શિવ વટે અનેક યોગી પુરુષ આયા તે, તે છતાં પણ રામાયણ જો ઉદ્ઘાટન ન કે ન કે ન કે. રચી મહેશ નિજ માનસ રાખા, અને કેસુંદે ગચ સમય સુંદર રખે, પણ ॾिઠे કે હાણે ઇનકે પાણ કોઈ પણ સારી વસ્તુ બનાયા આહિયું ને તેંજો ઉદ્ઘાટન त પાણ કરતા કોઈ શ્રેષ્ઠ વે વટે કરાયું ને, કોઈ પણ કોઈ ખાસો બંગલો વે કે કોઈ ખાસી વાહન પાંકે તે પાણ કરતા શ્રેષ્ઠ આહિન જે હાથે ઉદ્ઘાટન રખાયું. શિવ વટે त કેર કેર ન તે આયો, મહાદેવ વટે त તમામ આયા તે, પણ ॾिઠे કે हिनखे न्याय ॾेई सघंदो, हिनखे को सुणी सघंदो, हिनखे को धारण धरती खे हिकु परम धी माने बुद्धि प्रतिभा, हे बुद्धि जा विषय आहिनि, हे प्रज्ञा जा विषय आहिनि, इनखे को प्रज्ञावान पराशक्ति धारण करे सघंदी। एतिरे लाइ पाई सुसमय शिवासन भाखा। अने उद्घाटन कराए त देवी चए ऐं उहे कॾुण रचयिता कॾुण विधो पर थोड़ो कई रिबन कपी ॾियो, ओपनिंग करे ॾियो। त ही कथा आहे ने घरो घर। त એ છબી જો કિંક શંકર जा ॿिया अर्थ पण पाण वर्णन कया हुआ કે સેવા અને સ્મરણ ભારતીય સંસ્કૃતિ को પ્રાણ વે ને. કોઈ ચએ કે ભઈ અસાંખે ભારત વિષય સુણણો आहे અને અસાં વટે हिकिड़ी મિનિટ રહી आहे, બાકી મિણી દેશેં खे અસીં સુણ્યું આહિનિ, ભારત જો વારો આયો आहे, દુનિયા जा ગચ મિડે દેશ આહિનિ, ખાલી ભારતીય સંસ્કૃતિ જો પ્રાણ અહીં हिकिड़े સભ हिकिड़े વાક્ય में ચઈ સઘંધા? એતરો જ આય કે સેવા અને સ્મરણ. કો ભજન ભોજન ચેતા, કો સેવા સ્મરણ ચેતા. त શિવ વટે આય ને તુમ પુનિ રામ રામ દિન રાતી, સાદર જપઉ અનંગ આરાતી. સ્મરણ સતત ॾીંहुं રાત ચાલુ અને સેવા દેવી સંસ્કૃતિ જે પ્રાણ સંકટ में આયા હુઆ ને, દેવતા હળાહળ ઝેર નિકર્યો માને દેવતા કે અસ્તિત્વ મથે દેવી સંપદા जा એક ભારતીય સંસ્કૃતિ जा સત્વગુણ जा જે પ્રાણ સંકટ में આયા ને ત્યારે કોઈના જીવનનો વિષનો પ્યાલો પી જાનારો અમર થશે, કાગ અવરનું અમૃત જોંટી પીસે તે. ઝેર ઝેર એ સેવા અને શિવજી સેવા, શિવ જે સેવા કેતરી ચવાય કે ઝેર સજી દેવી સંસ્કૃતિ કે બચાય. બ્યો કે 14 રત્નો મંથનના વિષ્ણુને દઈ દેજે, શિવ થાજે સાગર કિનારે એકલો. 14 રત્નો મંથન કે મતલબ સેવા કઈ આય કે જો ખબર આય શિવ વટે કે વિષ્ણુ જો ઓર પોષણ જો કમ આય અને પોષણ જો કમ આય ને ઇનમેં સંપત્તિ જરૂરી આય. તો પાણ આય ને, પાણ તો સંહાર જા દેવતા આહિયું, પાણ વટે અચે इन વટે પણ મળે જ જેકો આય ને તમામ સમતા જો દેવ આ શિવ આય, એટલે મણી જે રાખ કરે વાળા આહિયું તો વિષ્ણુ કે ગચ જરૂર આય, કારણ કે પાલન પોષણ. એતરે 14 રત્ન મંથન में નિકર્યા ને એ યોગી જગ્યાએ મથે ॾिને. ઈં ના કે ભગત બાપુ લીખી ॾिને, પણ શિવ ઇનકે ચવાય કે જેકો પાંજી સંપત્તિ આય, પાંજી સંપત્તિ કોઈ વાણી जी સંપત્તિ વે, અરે જરૂર નહીં કે પૈસા, જીકી જીકી પાણ વટે શ્રેષ્ઠ વે ને એ પાણ કરતા જેકો પરમ શ્રેષ્ઠ હોય અથવા તો જેકો જગત કલ્યાણ જો કાર્ય કમ કરીંધો હોય, એનકે અર્પણ કરીંધો હોય ને, એ શિવ કમ અઈં. નિંઢા નિંઢા મળે શંકર જા કમ અઈં. તો શંકર જા એ માર્ગ. અને બ્યો પાણ ચિયા કે નિંઢે તા કરે જેંજે ગળે में जा उत्पत्ति થઈ આય, એનકે પણ એતરો આદર અને હિમાલય જેકો પરમ યોગી અચિન એનકે પણ આનંદ. અગસ્ત્ય વટે સામે વઞીને મહાદેવ કીર ચવાજે. અજ ત પાણ ખાલી પત્રિકા में પાછળ ના અચે તો ને, ખાલી ઘણે ઘણે એડા એડા ફોન આયા કે ભાઈ અસાંજે બાપા જો ના અહીં યોગી જગ્યા જોગી રીતે રજૂ નહીં કરી સઘ્યા. અસીં ભગત જા છોકરા આહિયું, અસીં ભગત જા છોકરા આહિયું, અસાંજો ના બ્યો ઈ ચે કે અસીં તા ભગત થોડા આહિયું, અસીં તા એડા શબ્દ ઉચ્ચાર્યા કેવા તા ભગત કે અસીં તા હે આહિયું થોડો, અસાંજો સન્માન કી કરે સઘો અઈં. તે હે હિકરો અઈં એમણે પેટ પેટ તેમે નિંદા સ્તુતિ ઉભય સમ. હે સમાજ તો શંકર જો કમ એતરો આય કે જેકો મહાદેવ ઈ ચવાજે કે જે વટે નિંઢે વટે હલીને અચે તો. દાતા કૃષ્ણ ને સુદામા જી ગાલ સુણાયા ને બાપા કે એ જ કૃષ્ણ ઈ ચે કે આઉં દાની કી ચવાજે કે મંગે જ નતો તે દાની. તો હે મહાદાની ને હે શંકર જા લક્ષણ જેકો જેકો છબી વઈ મોહ વરી પાછો મોહ એન વટે સંપત્તિ પેટ વટે મહોક્ષ ખટવાંગમ પરશુરજિન ભસ્મ ફણીન કપાલમ ચેતી એન વટે સંપત્તિ અને તે છતાં પણ ચપટી ભભૂત में है ખજાના કુબેર કા. જેંકે શિવ બનણો હોય ને એનકે ગચ સંગ્રહિત ન કरणો, એ શંકર जा લક્ષણ વતાઈતા. અને તે છતાં આંજે વટે એતરી વિભૂ આંજી અયાચક વૃત્તિ અસંગ્રહ વૃત્તિ આય ને, એ ખાલી જરાક ચપટી જેતરી થોડોક હિકડો સૂત્ર ડીંધા ને કંઈકે તો બેન જો જીવન જો કમ થી વેંધો. તો હે છબી કિંગ પાંકે ગંગાજી ધારા માને જ્ઞાન અનેક રીતે ગચ મળે સમજાય તી, જો વર્ણન પણ અગલે ફેરે ક્યા વા. અને બઈ છબી આય એ મહી તનયા મુખ ચંદ્ર કે ચંદ્રમા જાય એન મિકરો આય શંકર ચંદ્રમા અને ચકોરી પાર્વતી આય. જય મહેશ મુખ ચંદ ચકોરી જય જય ગિરિવર રાજ કિશોરી. હેતે રામ રામ આય ને એ ચકોર આય ને સીતાજી મુખ ચંદ્ર. મહી તનયા મુખ ચંદ્ર કે જીહ ચખ ચારુ ચકોર તાહી વંદી ફલ કહત હો રામાયણ કર થોર. એ છબી વર્ણન પૂરો કરીંદાસીં હાણે. સીતારામ સીતારામ સીતારામ.